રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત હાલ પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. આવો સાંભળીએ.
રહેતા હોય તો એ મજૂરની પણ ઓયડીઓ ઘણા લોકો બનાવી દેતા. ઘણી ફેર માણસ એકવાર બનાવ્યા પછી થોડો શેડની વ્યવસ્થા કરતો હોય છે કે લાવો શેડ બનાવી દઈએ, આગળ વધારે પાછળ વધારે, આવું અનેક પ્રકારનું આપણે પ્રેક્ટિકલી એક વેપારી તરીકે મેં ઘણી બધી જગ્યાએ આવું બધું જોયું છે અને અનુભવ્યું છે. એના આધાર પર એમણે એવું હતું કે આજે અમે માગણી કરી છે કે ઘણા બધા પ્રશ્નો જ્યારે એમને કોઈ પણ સર્ટિફિકેટ લેવું પડે ત્યારે અમારો વેપારી તો આગળ માપવા જાય ત્યારે એમને આ બધા જાતની તકલીફ પડતી હતી. બીજું કે માની લો કે તો આગળ એક રેસિડેન્ટની પણ અમારી ત્રેવીસ હજારથી વધારે લોકોના રેસિડેન્ટ પ્લોટને બધા મળેલા છે, તો આગળ પણ એમના પ્રશ્નો હતા તો રેસિડેન્ટમાં પણ ઉકેલ આવે. અને જો આગળ અમે કોમર્શિયલ એક ટકો તો આગળ આપીએ છીએ બનાવવા માટે, એના અંદર પણ કોઈ આવું કર્યું હોય તો એના માટેની આ યોજના હતી. અને આ યોજનાના ભાગરૂપે જ્યાં આગળ રેસિડેન્ટમાં પ્રશ્ન છે તો આગળ આપણે પચાસ ટકાથી જે છે કે એમનું જે છે એમાં પચાસ ટકા થાય તો સુધીના એના રેટ નક્કી કર્યા છે. આપ સૌને પત્રક આપેલું છે, બરાબર છે? તે રેટ મુજબ થાય. જો આગળ કોમર્શિયલ છે તો આગળ પચાસ ટકા કરવાના છે અને ઇન્ડસ્ટ્રીઝની અંદર એની સેફ્ટી જળવાય એટલા માટે અમે તો આગળ તેત્રીસ ટકા પ્રમાણેની એની મુખ્યત્વે તેત્રીસ ટકા પ્રમાણે કર્યું છે.
રાહુલ સાહેબ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. राहुल गुप्ता साहब, ये सत्तर हजार यूनिट्स है, उसमें ये कितने इलीगल्स है, कितना है कंस्ट्रक्शन, कितना है?
તમે
इसमें रेसिडेंशियल कितना है,
रेसिडेंशियल और कॉमर्शियल कितना है, वही चाहिए.
તમે
वो बताओ ना, ટોટલ નંબર નંબર.
તમે જ્યારે સર્ક્યુલર વાંચશો ને, આ બ્લેન્કેટ પરવાનગી આપણે કોઈને નથી આપતા. જેમ મંત્રીશ્રીએ કીધું કે ઔદ્યોગિક વિસ્તારોમાં આપણે ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી, ફાયર સેફ્ટી ને એ બધું ધ્યાનમાં રાખીને આપણે રેગ્યુલરાઇઝ કરવાના છીએ. તો જ્યારે આજની તારીખે આપણે જ્યારે સર્ક્યુલર ઇસ્યુ કરીએ છીએ, આજની તારીખ સુધી એવા કોઈ બાંધકામ થયા હશે એને જ આપણે કન્સિડર કરવાના છીએ.
પણ કેટલા છે સાહેબ?
નહીં, આંકડો- separately અત્યારે મારી પાસે-
એનું હશે સાહેબ, આપણે જ્યારે નીતિ નીતિ બહાર પાડીએ છીએ, આપણી પાસે એસોસિએશનની રજૂઆતો આવી છે કે આટલા આટલા ઇનલીગલી બાંધકામો છે, કેટલી એવી રીતના તમારે ત્યાં જીઆઈડીસીમાં જે રહેણાંક માટેના જે પ્લોટો આપેલા છે એ જીઆઈડીસીના રહેણાંકના પ્લોટોમાં કેટલા પ્લોટો એવા છે કે જેણે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે અને ઇન્ડસ્ટ્રીઝ એવી કેટલી છે સિત્તેર હજાર ઇન્ડસ્ટ્રીઝમાં કે જેણે ગેરકાયદેસર બાંધકામ કર્યું? સાહેબ, એ તો ફિગર હોય જ ને.
આ વિગતવાર તમને સેપરેટલી રેસિડેન્શિયલ, કમર્શિયલ ને ઇન્ડસ્ટ્રીયલની વિગત હશે તો અમે સેપરેટ બાયફર્કેશન કરીને તમને ત્રણેય વસ્તુ આપી દઈશું.
એને આપી દઈશ.
બસ બસ બસ.
Thank you. ચાલો.
પણ બધા નથી.
તમારા માટે કોઈ વસ્તુની ના નથી.
જે હોય એ સાહેબ. પટવારી સાહેબ, આંકડો મસ્ત છે.
શેની?
કોઈ સમય મર્યાદા નક્કી કરી છે?
ચાર મહિના.
ચાર છે ને?
છે છે છે.
ચાર.
છે.
ને કાઉન
આ બધાના હિતમાં છે, જલ્દી ભરાવરાઈ લેજો આપણે એમાં દાદા.
દેખાય.
આ તો ટ્રાન્સલેશન આપેલું છે રિજનલ
ચલો, thank you.
હવે કઈ ચા બા તો પીવડાવો આ લોકોને.
બળવંતસિંહ રાજપૂતે હાલ જે પત્રકાર પરિષદ સંબોધી તેમાં વેપારીઓના જે પ્રશ્નો છે, ઉદ્યોગોના જે પ્રશ્નો છે તે ઝડપથી ઉકેલવા માટેની બાંહેધરી આપી છે. કેટલાક ઇનલીગલ બાંધકામોને લઈને પણ તેમણે કહ્યું છે કે એમાં નિયમોના પ્રમાણે જે છે એ કામ થશે. વાત કરીશું હવે વિદ્યાના ધામમાં વેઠની. અરવલ્લીમાં શિક્ષણના ધામમાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવાઈ રહી છે. મોડાસાના મહાદેવપુરા અને રસુલપુર પ્રાથમિક શાળાના બાળકો પાસે શાળાની સફાઈ કરાવવામાં આવી. બાળકો વિદ્યાના ધામમાં વિદ્યા લેવા આવતા હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ પાસે સાફ સફાઈ કરાવવી કેટલી યોગ્ય એ પણ એક સવાલ છે. વાલીઓ અનેક આશાઓ સાથે તેમના બાળકોને શાળાએ મોકલતા હોય છે, પરંતુ આવા શિક્ષકોને કારણે બાળકો શિક્ષણથી વંચિત રહે છે. શાળાના નાના બાળકો મેદાનમાંથી કચરો વીણી રહ્યા છે. નાની બાળાઓ ઝાડુ લઈને કચરો વાળી રહી છે. શાળાના શિક્ષકો આ નાના ભૂલકાઓ પાસે સફાઈ કરાવી રહ્યા છે. ત્યારે અહીં સવાલ એ છે, શિક્ષણ વિભાગ ઉપર છે, શા માટે બાળકો પાસે સફાઈ કરાવવામાં આવી રહી છે? આ બાળકો શાળામાં અભ્યાસ કરવા આવે છે કે પછી મજૂરી કરવા? ક્યારે બાળકોને સારું શિક્ષણ મળશે? આવા અનેક સવાલ પણ આ ઘટના બાદ ઉઠી રહ્યા છે. આવી અનેક ઘટનાઓ સામે આવતી રહી છે, ત્યારે તંત્ર પણ આવા શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરે એ જરૂરી છે. હવે આપણે પંચમહાલના દ્રશ્યો પણ બતાવીએ. શાળા પ્રવેશોત્સવના નામે સરકાર કરોડોનું આંધણ કરે છે. ગામડાઓની શાળામાં બાળકોને યોગ્ય શિક્ષણ મળે એવા પૂરતા પ્રયત્નો કરે છે, પરંતુ પંચમહાલના ઘોઘંબાની જોરાપુરા શાળામાં શિક્ષણના નામે બાળકો પાસે વૈતરું કરાવાઈ રહ્યું છે. આ તસવીરો જુઓ, ખુદ શાળાના આચાર્ય માથે ઊભા રહીને બાળકો પાસે સાફ સફાઈ કરાવે છે. જ્યારે આ અંગે જાગૃત નાગરિકે શાળાના આચાર્ય સાથે વાત કરી તો નફટાઈથી તેમણે કહ્યું કે સફાઈ કર્મી નથી એટલે બાળકો પાસે સફાઈ કરાવવામાં આવી રહી છે. અરે, શાળામાં બાળક શિક્ષણ માટે આવે છે, વળી ઢળતા છાપરા ઉપર જીવના જોખમે બાળકો સાવરણી લઈને સફાઈ કરે છે. આ કેટલું યોગ્ય છે? ન કરીને કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? આ વાત શાળાના આચાર્ય સારી રીતે સમજે છે. તેઓ ખુદ કહે છે કે બાળકને કંઈ પણ થશે તો અમારી જવાબદારી છે, પણ અમારી પાસે સફાઈ કર્મી નથી એટલે બાળકો જ સાફ સફાઈ કરે છે. જો આમાં જ શાળામાં બાળકો પાસે વેઠ કરાવવામાં આવતી રહી તો શાળામાં બાળકો ભણશે કેવી રીતે?
ના, અમે જોડે ઊભા જ હતા અને છોકરો શું છે કે ઉપર જે પહેલા ધોરણના બાળકો વિમાન રમે ને એના કાગળ પડેલા હતા, એટલે કાગળ મેં કહ્યું ઉતારો. હવે તમે આયા દેખો એ કાગળ, હા, ઝાડુથી કાગળ જ હતા.
કાગળ નથી સાહેબ, એ ઝાડુ ઝાડુથી ઝાડુથી સાફ કરે છે, કચરો સાફ કરે છે.
હા, કાગળ જ હતા.
ઉપરથી છોકરો પડી જાય તો એની જિમ્મેદારી કોની?
એ તો જિમ્મેદારી તો અમારી જ આવે ને, શાળામાં આવી ગયો બાળક એટલે અમારે.
પણ આવી રીતે છોકરાને ઉપર ચડાવીને સાફ સફાઈ કરાવાય?
ના, એટલે અમારે ગુણોત્સવમાં કહે છે કે ધાબુ દેખો, ટાંકી દેખો. હવે અમારે સફાઈ માટે કોને રાખવાના? અમે મોટા છોકરાઓને જ સફાઈ.
એટલે છોકરા જોડેથી કરાવજો.
હા, છોકરા જોડે.
તો પ્રિન્સિપાલ છે એ શાળાના સંચાલક પણ કહેવાય છે અને આ પ્રિન્સિપાલ એવું કહે છે કે ભાઈ, અમારી પાસે સફાઈ કર્મી નથી તો સફાઈ કર્મી લાવીશું ક્યાંથી? એટલે વિદ્યાર્થીઓએ તો સફાઈ કરવી જ પડે. તો શાળાના શિક્ષકો કેમ સફાઈ નથી કરતા? જો તમારી પાસે સફાઈ કર્મચારી નથી તો સંચાલક ખુદ ઝાડુ હાથમાં લે. જ્યારે દેશના પ્રધાનમંત્રી ઝાડુ હાથમાં લઈને સફાઈ અભિયાન છેડી શકતા હોય તો શાળાના સંચાલક અને પ્રિન્સિપાલ હાથમાં ઝાડુ કેમ ના લઈ શકે? કેમ સફાઈ અભિયાન ના કરી શકે? નાના નાના ભૂલકાઓ, વિદ્યાર્થીઓ જે શાળામાં ભણવા માટે આવે છે, પ્રાથમિક હજુ શિક્ષણ હજુ એમને મેળવવાનું બાકી છે, પાયાનું શિક્ષણ મેળવવા માટે આવે છે, એમની પાસે તો સફાઈ કરાવવામાં આવી રહી છે અને અહીંયા પ્રિન્સિપાલ જે છે એ એવું કહે છે કે અમારી પાસે સફાઈ કર્મી નથી. તો શિક્ષકોને કરાવો કામ. જે લોકો સરકારી તગડા પગાર લઈ રહ્યા છે એમની પાસેથી કામ કરાવવા. ચાર તસવીરો જુઓ અને ખરેખર આ શિક્ષણ વિભાગે આ તસવીરો જોઈને જરા એક આ તમામ જે શાળાના સંચાલકો છે એમની પાસે જરા એક હુકમ અથવા એક આદેશ જારી કરવો જરૂરી છે કે આ શાળામાં બાળકો પાસે મહેરબાની કરીને સફાઈ ના કરાવે.